ઘંટીએ જવાનું છે. ઘંટી હવે તો દોરીશ હું ને મારું રૂપા પઈ અને મારું રંગોળી દોરો છો આવડે. જો મિત્રો, આ છે ને ધોળીએ બનાવી છે. કા ધોળી એ ગયા છે કાઢી કે.
જો આવી કાંક છે ને રંગોળી મેં દોરી છે. અહીં જે એ જો દાડમ કરે છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જતો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું જતો. આખો દી તો આજે ઘરે જતા, ઘરે નતા, વાડી ગયા હતા ને આજે કે મારા રજા હતી એટલે અમે વાડી ગયા હતા કપાઈ. હમણાં સવારમાં તો કાંઈ બ્લોગ ઉતાર્યો નતો, બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કર્યું નહોતું. કા મમ્મી?
હા, બેહી ગયા વાડી થઈ.
બેસી ગયા એમને. આજે તો ધોકો છે મમ્મી.
હા, બધાને ખબર નથી ધોકો.
એ એપી ધોકો કઈ ગયો
હેપી ધોકો.
કાબુમાં વાડી દવી એવા જો ઉતાવળમાં છે, ઘંટીએ જવું ને એટલે. કા મમ્મી?
હમ કંડીએ બાજુલા ભાઈ નથી શેઠ નથી કેતો, આમ ત્રણ જણા દળવી છે.
કોણ ભાઈ? હા, અને બા તમે? જય માતાજી, જય જાનભાઈમાં. હમ અને આપણા ધોળીબેન શું કરે છે ને આપણે જરીક જોઈ આવ્યા અને છે ને કાલે તો બેસતું વર્ષ છે એટલે મજા આવશે કાલે તો. અને જો ધોળીની ધોળી શું કરશો? સરખું કરશો? પણ કાલે તો બેસતું વર્ષ છે ને દિવાળી તો વહી ગઈ.
બધા આવે નહીં.
હા, લગાવ કરવું પડે એમને. ઠીક. હું ધોળી ગયા છો?
જીગુપી આવે છે, જીગુપી એમ કે છે ગોબરી ના કહો તમે.
હા, ચીકુભાઈ આવે તો ને એ જ્યાં.
ના નથી રાખવી.
અને અત્યારે તો જો છે ને એક મહેમાન હાલ આવે છે. એ કોણ આવે છે? ડીકે ભાઈ ની આવે છે. ડીકે એની હાલો આવે છે. જો કે કુચુફીની તો નથી આવવાના, ખાલી ડીકે એક જ આવવાનો છે, મેં આવે છે તો એ આવે ત્યારે જ પાછા મળશે. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહીજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો છે ને સાંજનો સમય થઈ ગયો છે, થોડોક થોડોક, એટલો બધો તો નથી થયો, અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. જો આવું કાંક વાતાવરણ થઈ ગયું છે અને આજ તો છે ને ધોકો છે. કામ
હા
મમ્મી જો બધું રાંધવાની તૈયારી કરે છે. કામ જય માતાજી, જય જાનબાઈમાં.
હા, જય માતાજી,
આમ હામું જોવું. હવે બોલો.
જય માતાજી, જય જાનબાઈ. બસ.
હા, શેનું શાક કર્યું?
આખા રીંગણા.
આખા રીંગણાનું શાક મૂકી દીધું છે. આજ તો અહીં ધોકો છે કા? આ તો પેલા આમ કેમ મમ્મી?
મરચા તળવાના.
ઠેક. આખા રીંગણાનું શાક બનાવે છે, તમારે બધાને ખાવું હોય ને તો વી આવજો. અને અમારા મિતુભાઈ ને મારા પપ્પા શું કરે છે ને આપણે જરીક જોતા આવી. અત્યારે આજ તો ધોકો છે એટલે બધાને બસમાં એક પડતર દિવસ શું કે કહેવાય. જય માતાજી પપ્પા, શું કરો છો? ઠેક. મીતુ તું? ઠેક. જય માતાજી.
જય માતાજી.
હા, આજ ફટાકડા નથી ફોડવાના?
સાંજે
ઠેક.
રાતે બહુ સારો આવે.
હા હા હા. તો કાલનો બ્લોગ તો છે ને તમે દિવાળીનો જોઈ જ લીધો હશે. અમે બધાએ આવી કાંઈક દિવાળી કરી હતી ગામડાની, તમે કેવી કરી કોમેન્ટમાં કહી દેજો. અને હવે કાલ મિતાભાઈ બ્લોગ શૂટ કર્યો હતો ને તે કોમેન્ટ આવી હતી કે મારી કરતાં છે ને મારા મિતાભાઈ સારું બોલે છે. જો કે બધા એમ જ કહે છે કે મારી કરતાં છે ને મારા મિતાભાઈ સારું બોલે છે. તો એ જેટલું બનશે ને એટલું આપણે મિતાભાઈને બ્લોગ શૂટ કરવા દઈશું. અને આજ તો છે ને કાલ હું નવ વર્ષ છે એટલે રંગોળી દોરવાની, તો સાંજે જ પાછા મળશું. તો કન્ટિન્યુ બધાય બન્યા રહેજો.
મિત્રો, તમને બધાને કીધું હતું કે અમારે ડીકેની આવે ને ત્યારે જ પાછા મળશે. જો ડીકેની આવી ગયા છે. કા ડીકે રોકાવા આવ્યો દિવાળી કરવા? તાર મમ્મી નો આવ્યો ને? અને મારી મમ્મી જો રોટલી કરે છે. કા મમ્મી?
હા હો.
અમે જુનાગઢ ગયા હતા.
જુનાગઢ ગયા તા? ઠીક.
એટલે મહિનામાં બે વાર જાવ જુનાગઢ.
પેલા ગયા તા કા ડીકે તમે? અને જો મારું પાણી બેઠા છે. કા દિનેશમાં ડીકે મેકવા આવ્યા ને? અને મારા પપ્પા જો મહેમાન બેઠા છે. કા બુબા? આપણે છે ને દીવા કરવાના છે ને તે દીવા કરવા પણ જો મસ્ત વાટીનું કરી નાખ્યું છે. કાઢી કે
હા,
તું બોલ તો ખરી કાક, દીવા કરવા જવાનું છે ને?
હું બોલું? હા, હાલ હું જગાવી તો
વો. અને આપણે ધોળી બેન શું કરે છે ને જોઈ લીધું. જો ધોળી તો ઘરમાં છે ને શેની રાંધવાની તૈયારી કરે છે.
ઠીક છે, આપણે રોળ ખાવા બધા લે ખાશે.
ચિપ્સ તને ભાવે?
આવી એ થઈ છે ખર્ચા.
જઈ ચિપ્સ કરશે ધોળી. હા, તો વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં છે તો ગુવારનું શાક છે, છાશ છે. જો કે ગુવારનું શાક છે ને તો મેં રહો ભાવે એટલે રહો લીધો છે, ખીચડી છે અને ચિપ્સ છે. અને મારા મહેમાન છે. કા મહેમાન?
હા.
રેમન ક્યાં આવે તો શાકમાં ગુંજરા નાખે.
એવું હેડી કે પણ તે વાળ બહુ મોટા કર્યા છો.
હા.
એમ બુપા બુપા હાલો ખાવા એમ તો કયો.
હા,
હાલો વાળું કરવા.
હમ
કઈ ભાવે? લાલ કઈ?
લાલ ચિપ્સ ભાવે કે સફેદ?
લાલ.
લાલ ભાવે. મેં તો ઓછી દેવાનું કરવા.
તો વાળું કરીને જ પાછા મળશું. આજે તેને રંગોળી દોરવાની છે, તો ત્યારે જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. મિત્રો, ધોળી તો છે ને રંગોળી દોરામણી હોતક છે અને આપણે છે ને માથું ધોઈ લીધું છે ને ધોળી રંગોળી દોરે છે. કા ધોળી રંગોળી દોરશો? તે દોરી એમને મસ્ત દોરીશો. તમને આવડે છે કે નહીં દોરતા?
જોવો તમે. મને નથી આવડતી પણ ધોળી દોરે છે અમે જોઈએ છીએ. જોવો કેવી દોરી, કારીગર છે.
હા, અને કારીગર છે એમ ને.
હા,
અને મારા બા બેઠા છે કાબા. ધોળી તો ધોળી તો જો અહીં દોરે છે ને. હવે છે ને આપણે ઘંટીએ જવાનું છે. ઘંટીએ હોત તો દોરીશું હું મારા રૂપા પૈ. અને મારા રૂપા તો જો દોરે છે ને, મેં કીધું હું બ્લોગ ઉતારતા હું ડીજે બંધ થશે કા ડીજે ચાલુ હતું. અને ચાલો આપણે જાતા આવી. રંગોળી દોરો છો, આવડે છે?
આવડતી નથી, દોરવી પડશે.
હા, જો એ ઘંટીએ દોરે છે ને, આ મારી ઘંટી છે. અને હજે તો છે ને વનડે હોત દોરવાની છે. અહીંયા છે ને ત્યાં ને પાછા ત્યારે જ મળશું. મિત્રો, આપણે છે ને મસ્ત મજાની છે ને રંગોળી તો દોરી વાળી છે. કા બુબા? બુબા દોરી ને આપણે
હમ દોરી નાખી.
થોડી ત્યાં દોરી કે ન દોરી?
હા, ઓલા ઘરે દોરીશ.
ઓલા ઘરે દોરી. જો આ મેન મારું ઉપાય દોરી છે અને ઓલા ઘરે છે ને ધોળી દોરી છે. આપણે ના પણ તમને બધાને દેખાડીશ કેવી દોરી છે ધોળી બેને. એ તો છે ને હાંજે હાંજમાં દોરવા આવવાની છે ને હું મેન મારું ઉપર ચાલુ જ કર્યું છે. તો ઓલા ઘરે સારી. જો મિત્રો, આ છે ને ધોળીએ બનાવી છે. કા ધોળી કેવી લાગે છે કોમેન્ટમાં કહી દેજો.
હા. હા, સાચી વાત છે.
સાચું ને? તો હવે જે છે ને ઓલા ઘરે હોતો દોરવાની છે, ત્યાં રંગોળી દોરવાની થાય તો ઓલા ઘરે જવી છે, તો ત્યાં જઈને પાછા મળશે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
હાલ.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને વાળું પાણી કરીને પણ નવરા થઈ ગયા છે અને આજ તો છે ને ધોકો છે ને કાલ નવ વર્ષ છે, એટલા માટે આપણે જો મસ્ત મજાની છે ને રંગોળી દોરી છે. આપણને બહુ સારી રીત નથી આવડતી, જો આવી જેવી તેવી આવડે છે ને. અમારા અમિતાભાઈ, મિતુ તું શું કરશું? એ જો દાડમ કરે છે. થયું હો. પણ અમારા અમિતાભાઈ જો દાડમ કરતા હતા અને આપણે રંગોળી દોરી છે અને સારી છે પણ બગડતી જાય છે. જેમ આમ આમ જેમ જેમ થતું જાય ને એમ બગડતી જાય છે. કેમ તું?
હા, મેં સંભાળ્યું એટલે નકર લોગમાં તો ભરી જ જાય.
હા, કાંઈ કહેશ કે નહીં? એ પણ શું
બધાને નવા વર્ષના રામ રામ.
એડવાન્સમાં હજી પણ નવ વર્ષ કાલ છે. એડવાન્સમાં એડવાન્સમાં બધાને હેપી ન્યુ યર મારા તરફથી પણ અને રામ રામ પણ.
એડવાન્સ.
ને કોઈને કોઈને રંગોળી દોરી છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. મારી જેમ મારે છે ને કોઈ હેલ્પ ન કરાવે ને એકલા દોરવાની હોય.
મેં જો પગલી દોરી.
હા બોલો, એને આ જો આ ચાપવાનું હતું ને તોય એને જો આવું કર્યું. બોલો છે ને બાકી અત્યારના માણસો. અને આપણે જો દોરતા હતા ને તે બગડી ગઈ છે થોડી ઘણી.
આપણે મદદ કરાવી.
તારી મદદ મારે નથી જોઈતી બાપા. એટલે પણ બગાડમાં ને તને તો ઉમીતું છે ને મારવાની છે હો હવે.
ક્યારે?
ક્યારે વાળો તો બધાએ કન્ટિન્યુ આખી બની જશે ને તરત પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની. મિત્રો, અત્યારે તો છે ને આપણે રંગોળી ફાઇનલ પૂરી થઈ ગઈ છે. તમને બધાને આખી બતાડી દઉં. મારથી તો બહુ સારી દોરાણી છે અને કેવી દોરાણી જરી કોમેન્ટમાં કહી દેજો. જો આવી કાંક છે ને રંગોળી મેં દોરી છે, અહીં જરીક રહી ગયું છે, એ આપણે છે ને જરીક સેટલ કરી વાળવી. તો કેવી બની છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. તો કન્ટિન્યુ.
મિત્રો, આપણે છે ને વન ડે તો રંગોળી દોરી તો વી આવ્યા છે ઘરે વખતે દોરી હતી વન ડે તો કાંઈ મેં તમને કીધું હતું કે આપણે વન ડે છે ને મોજું જો પછી બહુ ઊંઘ આવતી હતી, પછી તો કાંઈ મેં બ્લોગ જ ઉતાર્યો નહોતો. અને અત્યારે જો હું થોડી બે કા થોડી ઘરમાં હચ્યું છે અને ભૂખ લાગી છે તે નાસ્તો કરવી છે. અને આજે તો છે ને આ ઘરે હોવાનું છે, કારણ કૃષ્ણ તો આવી નથી, કારણ કે રંગોળીને એવું દોરી રીતે મોડું થઈ ગયું એટલે. તો મેં કીધું બ્લોગ તો પૂરો કરી નાખું. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં પહેલે વખતે તો ચેનલને subscribe કરી નાખો. ચલો, જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.